જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. બપોર પછી આરામ કરી અને ગાય માતા સ્થાનિક આખર અનુસાર ચરવાનો પ્રારંભ કરી ચૂક્યા છે. ઘડીક માખ્યું કવરાવે તેના હેતુથી. હી લે અરે જો લા. આજે જંગલમાં જનાવર છે દીપડો આડાવળો એટલામાં, તેના હેતુથી ચરવાનો પ્રારંભ ઓછો કરી રહ્યા છે. નજરે નથી ચડ્યો, રોજનું મારણ કર્યું છે જી, એટલે થોડુંક કેવરાવે છે ગાય માતા. હારું રહેવું પડશે એના હેતુથી આ પ્રોબ્લેમ આવી ચૂક્યો છે. યાર હે ગુરુ લે જય હરે યી બળે. આપણી રોઢી પ્રમાણે હંધી ગાય માતા ભેગી થઈ ગઈ છે કે જેથી કરીને કોઈ દિક્કત ન આવે, બધું જ ઊભી રહી ગઈ છે. તો આવા દિક્કત આયા કરે. જય ગૌ માતા, વંદે ગૌ.